નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકારે એક નવો નિયમ ચેકને લઈને બહાર પાડ્યો છે, જે આમ લોકોના હિતમાં ખૂબ જ મહત્વનો નિર્ણય કહી શકાય મિત્રો. કારણ કે અત્યાર સુધી જે ચેક આપણે ક્યાંય પણ આપણે બેંકની અંદર નાખીએ છીએ તો એ ક્લિયર થવામાં લગભગ 8-9 દિવસ, 7 દિવસ, 4-5 દિવસ, આટલા દિવસો લાગતા હતા, પરંતુ હવે એટલા દિવસો નહીં લાગે. એટલા માટે જે ચેક જે છે કોઈને આપવો હોય તો પણ તમારે આ વિડીયો જોઈ લેવો જરૂરી છે અને ચેક કોઈની પાસેથી લેવા માગતા હોય તો પણ તમારા માટે આ વિડીયો જોઈ લેવો જરૂરી છે. ખૂબ જ મહત્ત્વનો છે, બરાબર. જો ચેકથી તમે વહીવટ કરતા હોય તો આ નિયમ તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. જો આ નિયમ તમારે ખબર ના હોય તો તમને પેનલ્ટી લાગી શકે છે. તો શું છે પૂરી ડિટેલ, સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું મિત્રો. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ ચેક ક્લિયરમાં હવે 2-3 દિવસ નહીં પરંતુ 2 કલાકની અંદર તમારા ખાતાની અંદર ચેક જમા થઈ જશે. મતલબ કે જેણે પણ ચેક આપ્યો હોય તો એ લોકોને પહેલાં હવે આવનારા સમયની અંદર પહેલાં એના અકાઉન્ટની અંદર બેલેન્સ રાખવું પડશે અને ત્યાર પછી જ કોઈ વ્યક્તિને એને ચેક આપવો હશે તો એ આપી શકશે. જો બેલેન્સ નહીં હોય અને ચેક બાઉન્સ થશે તો પછી એને પેનલ્ટી લાગશે. તો ચેક ક્લિયર માટે તમારે અનેક દિવસો સુધી રાહ જોવી પડતી હતી, પરંતુ નવા વર્ષ એટલે કે 1 જાન્યુઆરી 2025થી તમારે 2 કલાકમાં ચેક ક્લિયર થઈ જશે. અગાઉ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનેટરી પોલિસી કમિટીએ ચેક ક્લિયરન્સ પ્રક્રિયાને થોડી કલાકોમાં જ પૂર્ણ કરવા માટે કેટલાક ઉપાયોનો પ્રસ્તાવ રાખ્યો હતો. મતલબ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે છે તો એની મોનિટરિંગ પોલિસીએ કહે કે ભાઈ 4-5 દિવસ કે 8 દિવસ ચેક ક્લિયર થાય તો લોકોને પણ એક પરેશાની થાય છે અને એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એકાદ દિવસની અંદર અથવા તો એકાદ 2-3 કલાકની અંદર, ઓછા કલાકની અંદર ચેક જે છે ક્લિયર થઈ અને એના ખાતામાં જમા થાય તો ગ્રાહકોને પણ બહુ મોટું એનું કામ થઈ જાય, કારણ કે પૈસાની વાંકેના કામો જે છે અડકતા હોય છે. તો આવી બધી બાબતોને ધ્યાનમાં લઈ અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. એ અનુસંધાને હકારાત્મક નિર્ણય સામે આવી ગયો છે. હાલમાં ક્લિયરિંગ સાયકલ T+1 દિવસ છે, જે હવે ઘટીને થોડા કલાકો થઈ જશે. મતલબ કે 1 જાન્યુઆરી વહી ગઈ છે મિત્રો. તો હવે તમે ક્યારેય પણ બેંકની અંદર ચેક નાખવા જાઓ અથવા તો લેવા જાઓ, સૌથી ઇમ્પોર્ટન્ટ તો તમે બેંકની અંદર ક્યાંય નાખવા જાઓ ચેક તો તમારા ખાતાની અંદર હોવું જોઈએ, બેલેન્સ હોવું જોઈએ. કારણ કે આજે નાખ્યો હોય તો હશે તો આજે જ તમારા ખાતામાંથી પૈસા કપાઈ અને બીજા ખાતામાં જમા થઈ જશે. ચેક ક્લિયર થવામાં અત્યાર સુધી 2-3 દિવસોનો સમય લાગે છે. નવા વર્ષથી થોડા કલાકોમાં જ ચેક ક્લિયર થઈ જશે. ચેક રજૂ કર્યાના દિવસે જ તમારો ચેક ક્લિયર થઈ જશે અને તેમાં માત્ર થોડા કલાકોનો સમય લાગવાથી તમારું કામ સરળ થઈ જશે અને નાણાકીય ચેક વ્યવહારોને પણ પ્રોત્સાહન મળશે. અત્યાર સુધી મિત્રો આપણે ક્યાંય પણ કોઈ પણ દાખલા તરીકે ખેડૂત હોય, ખેડૂત મિત્રો હોય તો એને ચેક આપે તો ચેક લેતા ન હતા. લેતા ન હતા એટલા માટે ન લેતા હતા કે ભાઈ પૈસાની આજે જરૂરિયાત હોય અને ચેક જે છે એ 15 દિવસે જમા થાય તો ચેકનો કોઈ મતલબ જ નહીં. પરંતુ હવે ચેક ગમે ત્યાંથી પણ, મતલબ કોઈ પણ આપતા હશે તો એ ચેક લઈ લેશે, કારણ કે જેવો બેંકની અંદર આપણે ચેક નાખવા જશું એટલે આજના દિવસની અંદર જ આપણા ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. સૌથી મહત્ત્વની વસ્તુ છે આ ચેક ક્લિયરિંગ જે છે, નિયમ જે છે એ સૌથી બધા લોકો માટે ફાયદાવાળો કહી શકાય. આ અંગે અગાઉ પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસે જણાવ્યું હતું કે આનો ફાયદો ચેક આપનાર અને પૈસા મેળવનાર એમ ચેક પેયર અને ચેક બોરોઅર બંનેને થશે અને બંને આખી પ્રોસેસ ફાસ્ટ થવાથી બેન્કિંગ પર પણ પોઝિટિવ અસર થશે. 1 જાન્યુઆરી 2025થી તમે ચેક આપશો તો ચેક બેંકમાં ભરાશે, મતલબ બેંકમાં જમા થશે, એટલે ચેક ભરાયાની 2 કલાકની અંદર ચેક ક્લિયર થશે. એટલે બેંકમાં પહેલાંથી જ તમારે બેલેન્સ રાખવું પડશે અને પછી જ ચેક તમારે આપવાનો રહેશે. મતલબ કે તમારું જે તે બેંકની અંદર અકાઉન્ટ હોય તો એમાં તમારે પહેલાં જમા 10,000 રૂપિયાનો ચેક નાખવો હોય તો તમારા ખાતાની અંદર પહેલાં 10,000 રૂપિયા રાખવા પડશે, પછી જ તમારે ચેક આપવાનો રહેશે. ત્યાર પછી તમામ તમામ ગ્રાહકો જો કન્ટિન્યુ ક્લિયરિંગ અંગેની સૂચના એનપીસીઆઈ માર્ગદર્શિકા મુજબ તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજથી કન્ટિન્યુ ક્લિયરિંગનું અમલીકરણ થનાર હોય, ક્લિયરિંગમાં ભરેલા ચેકનું સેટલમેન્ટ સેમ ડે થનાર હોય. ક્લિયરિંગ ચેક ઓપનિંગ બેલેન્સના આધારે પાસ થશે અને ક્લિયરિંગ ચેકો સ્વીકારવાનો સમય તમારે સવારે 10 વાગ્યાથી બપોરે 2:30 વાગ્યા સુધીનો રહેશે. મતલબ કે તમે કોઈ પણ બેંકની અંદર ચેક આપવા જાઓ તો એ સમય પણ નક્કી કરી દેવામાં આવ્યો છે કે ભાઈ, સવારમાં 10 વાગ્યાથી 2:30 વાગ્યા સુધી તમારે આપી દેવાનો છે. 2:30 વાગ્યા પછી તમે જો ચેક આપવા જશો તો ચેક ક્લિયરિંગ, મતલબ ચેક જે છે એ સ્વીકારવામાં આવશે નહીં. તો આ હતી મિત્રો ચેક ક્લિયરિંગની માહિતી. માહિતી જો ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને આવી જ અપડેટ મેળવવા માટે Rb Online ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.